Ganeshotsav ભારતના સૌથી મોટા અને લોકપ્રિય તહેવારોમાંનો એક છે, જેને ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવે છે. આ ઉત્સવ કુલ દસ દિવસ સુધી ચાલે છે. કહેવાય છે કે આ દસ દિવસ દરમિયાન ઘરમાં ગણપતિ બાપાની સ્થાપના થાય છે અને ભક્તો પૂરા મનથી જો પૂજા અર્ચના કરે છે તો તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ પ્રશ્ન એ છે કે ગણેશ ચતુર્થીને દસ દિવસ સુધી જ કેમ મનાવવામાં આવે છે? ચાલો જાણીએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગણપતિજીને વિઘ્નહર્તા અને શુભારંભના દેવતા માનવામાં આવ્યા છે. માનવામાં આવે છે કે બાપ્પા આ દસ દિવસ સુધી ભક્તોના ઘરમાં વિરાજમાન થઈને સુખ, સમૃદ્ધિ અને સદભાગ્ય પ્રદાન કરે છે. પુરાણોમાં વર્ણન છે કે ભગવાન ગણેશનો જન્મ પણ ભાદ્રપદ શુક્લ ચતુર્થીએ જ થયો હતો. તેથી આ દિવસથી શરૂઆત થાય છે અને દસમા દિવસે અનંત ચતુર્દશી પર વિસર્જન થાય છે. દસ દિવસ પાછળ ઐતિહાસિક કારણ. ઇતિહાસકારો માને છે કે ગણેશોત્સવને દસ દિવસ સુધી મનાવવાની પરંપરા પેશવા કાળથી ચાલી આવી છે. પછી સ્વતંત્રતા સેનાની લોકમાન્ય બાલ ગંગાધર તિલકે આ ઉત્સવને જન આંદોલન અને એકતાનું માધ્યમ બનાવ્યો. તેમણે આને ખાનગી પૂજાથી બહાર કાઢીને જાહેર ઉત્સવનું સ્વરૂપ આપ્યું, જેથી લોકો મોટી સંખ્યામાં એકત્ર થાય અને સામાજિક એકતા વધે. ત્યારથી ગણેશ ઉત્સવ દસ દિવસ સુધી જાહેર રીતે મનાવવામાં આવવા લાગ્યો. દસમો દિવસ વિસર્જન કેમ થાય છે? ધાર્મિક માન્યતા એ છે કે ગણપતિ બાપા તેમના ભક્તોના ઘરમાં માત્ર અતિથિ બનીને આવે છે. અતિથિને વિદાય આપવી પણ જરૂરી હોય છે. તેથી દસમા દિવસે વિસર્જન થાય છે અને પ્રકૃતિના ચક્ર સાથે પણ જોડવામાં આવે છે. માટીથી બનેલી પ્રતિમા પાણીમાં વિલીન થઈને ફરીથી માટી બની જાય છે અને આ જીવન મરણના ચક્રનું પ્રતીક માનવામાં આવે છે. દરેક પરિવારની પરંપરા અલગ અલગ હોય છે. ઘણા લોકો એક દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ અથવા સાત દિવસ સુધી ગણપતિને વિરાજમાન કરે છે અને પછી વિસર્જન કરે છે. એવું આ માટે કે દરેક પાસે લાંબા સમય સુધી પૂજા અને મહેમાન નવાજી કરવાની સુવિધા નથી હોતી. આ ઉપરાંત ઘણા ઘરોમાં જૂની માન્યતાઓ અનુસાર જ નાનો ઉત્સવ મનાવવામાં આવે છે. સમાજ અને સંસ્કૃતિમાં મહત્વ. ગણેશ ચતુર્થીના આ દસ દિવસમાં સમગ્ર સમાજમાં ભક્તિ અને ઉત્સવનું વાતાવરણ રહે છે. પંડાલો સજાય છે, સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે અને લોકો મળીને ભક્તિના ગીતો પણ ગાય છે. આ માત્ર ધાર્મિક પર્વ નથી, પરંતુ લોકોને જોડતો સામાજિક ઉત્સવ પણ છે. આ જ કારણ છે કે ગણેશોત્સવને દસ દિવસ મનાવવામાં આવે છે.
કોઈ પણ કાર્ય હોય, લગ્ન હોય કે યજ્ઞ હોય, આપણે સૌથી પહેલાં ભગવાન ગણેશજીનું નામ સ્મરણ કરી અને પૂજા કરી અને પછી જ આગળ બધું કાર્ય કરીએ છીએ. ભગવાન ગણેશજીની પૂજા થકી તમારી દસે દસ દિશાનો જે વિઘ્ન છે એ દૂર થાય છે. પુરાણો અનુસાર લખ્યું છે કે એક એક દિશાના દેવ એક એક દસ દિવસ ભેગા થાય, એટલે કહેવાય કે ચતુર્થીથી લઈ અને અનંત ચતુર્દશી સુધી આ દસ દિવસ જે ભગવાન ગણેશજીની ઘરે રાખી અને નિત્ય સેવા પૂજા કરે છે એના દસે દસ દિશાઓમાંથી વિઘ્નોનો નાશ થાય છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચતુર્થીથી લઈ અને ચૌદસ સુધીનો જે સમય છે એ ક્યાંક ને ક્યાંક ચંદ્રબળ પ્રમાણે અઘરો હોય છે. આવા સમયમાં ભાદરવા માસમાં જો તમે સામૂહિક રીતે ભક્તિ કરો છો તો તમારો જ્યોતિષ ગ્રહ પ્રમાણે પણ શ્રેષ્ઠ રીતે તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આપણી પાસે પાંચ જ્ઞાનેન્દ્રિય છે અને પાંચ કર્મેન્દ્રિય છે. દસ દિશાઓમાં જે દસે દસ દિવસે તમે સતત પૂજા કરો તો આ દસે દસ ઇન્દ્રિયોને સત્વ બુદ્ધિ અને શ્રેષ્ઠ બુદ્ધિ પ્રાપ્ત થાય છે અને એ આપણું ઇન્દ્રિય સર્વસ્વ પ્રમાણે ખીલે છે. ખાસ કરીને તમે આ ઉત્સવને આનંદપૂર્વક એટલે કહેવાય જાહેર સ્થળમાં ઉજવો, જેથી કરી અને સમાજ સમરસતા પ્રસરે અને ભગવાન ગણેશજીની જે મહત્ત્વની વાત છે કે ક્રોધ ઉપર વિજય અને કોઈ પણ કાર્ય કરવું તો માત્ર ને માત્ર પોતાની બુદ્ધિ લગાવીને કરવું તો આપણને કોઈ વિઘ્ન આવતું નથી અને વિઘ્નેશ્વર આપણને સદબુદ્ધિ આપે છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. નમસ્કાર.